જૂનાગઢમાં ગુજરાતી મૂવી સનાતનનું મુહૂર્ત યોજાયું. મિકામી ફિલ્મ્સના બેનરમાં બનનારી નવી ફિલ્મ સનાતનનું શુભ મુહૂર્ત આજરોજ શ્રી મહંત ઇન્દ્ર ભારતીજી મહારાજ, ગુરુ મહંત પ્રેમ ભારતીજી મહારાજ, આંતરરાષ્ટ્રીય ઉપાધ્યક્ષ શ્રી પંચદશનામ જૂના અખાડા કાશીના વરદ હસ્તે રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ, તળેટી રોડ, ભવનાથ, જૂનાગઢ ખાતે થયું. આ પ્રસંગે કેટલાક સંતો, મહંતો, મહાનુભાવો અને ઉદ્યોગપતિ હાજર હતા. સનાતન ફિલ્મનું શૂટિંગ ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહ્યું છે. આ મૂવીના નિર્માતા પંકજ કુમાર સોલંકી, સંજય ટાંક, શિલ્પા વ્યાસ, દિગ્દર્શક હાર્દિક ભટ્ટ, લેખક કિરીટ પટેલ છે. આ મૂવીના નિર્માતા પંકજકુમાર સોલંકી અને લેખક કિરીટ પટેલે મૂવી વિશે વધુ માહિતી આપી હતી. સંવાદદાતા હર્ષદ વાજા, diumirror news, Junagadh.
હું પંકજ કુમાર સોલંકી, મિકામી ફિલ્મ્સ તરફથી આજરોજ જુનાગઢ ખાતે સનાતન ફિલ્મનું ખાસ ખાતમુહૂર્ત કરેલ છે. સનાતન એ ભારતીય સંસ્કૃતિ, હિન્દુ ધર્મનો એક પાયો છે, જેનો મતલબ ખાસ તો એ થાય કે જે ભૂતકાળમાં પણ હતું, આજે પણ છે અને ભવિષ્યમાં પણ રહેવાનું છે, જેનો કોઈ અંત નથી. આજની નવી પેઢીને જે પણ ધર્મને લગતા, હિન્દુ ધર્મને લગતા પ્રશ્નો છે, એ સંપૂર્ણ પ્રશ્નોનો જવાબ, દેવી દેવતાઓ, ગ્રંથો, સંપૂર્ણ પ્રશ્નોનો તર્કબદ્ધ રીતે જવાબ એટલે સનાતન. સનાતન ધર્મ ભારત જો સનાતન ધર્મને વળગી રહેશે તો જ, જે ભૂતકાળમાં જેમ કહેવાતું હતું કે હિન્દુસ્તાન એ સોને કી ચિડિયા હૈ, તો ફરીથી આપણે જો ભારત ધર્મને, ભારતને સોને કી ચિડિયા બનાવવું હોય તો ફરીથી આપણે સનાતન ધર્મને મજબૂત કરવો પડશે. અને એ ધ્યેય લઈને અમે અમારી ટીમ છેલ્લા છ સાત મહિનાથી લાગેલી હતી અને તેનું પરિણામ છે કે આજે જુનાગઢ ખાતે અમે સનાતન ફિલ્મનું ખાતમુહૂર્ત કરી રહ્યા છીએ. મારા દરેક ધર્મપ્રેમી લોકોને વિનંતી છે કે તેઓ સનાતન ધર્મને મજબૂત કરવા માટે અમારો ઉત્સાહ વધારે, અમારી ટીમનો ઉત્સાહ વધારે. જય હિન્દ, જય ભારત.
Myself Kirit Patel, writer of Sanatan film. Sanatan film એવા લોકો માટે છે કે જે લોકો ભારતીય સંસ્કૃતિ વિરુદ્ધ, ભારતના હિન્દુ ધર્મ, સનાતન ધર્મ વિરુદ્ધ સવાલો કરી રહ્યા છે. એ લોકોને આપણે જવાબ આ ફિલ્મથી આપવાના છીએ. આ ફિલ્મ પૂરા ભારતમાં શૂટ થવાનું છે. આ ફિલ્મના રાઇટર તરીકે મારું સૌભાગ્ય છે કે મને આ ફિલ્મમાં રાઇટિંગ માટે મોકો મળ્યો. અમે ખૂબ જ રિસર્ચ કરી રહ્યા છીએ. અમારી આખી ટીમ રાત દિવસ આ ફિલ્મને માટે દોડી રહી છે. અમે આ ફિલ્મ એપ્રિલ મેની અંદર શૂટ કરવા જઈ રહ્યા છીએ અને બહુ જ જલ્દી અમે આ ફિલ્મને ભારતભરમાં રિલીઝ કરવા માટેના પ્રયત્ન કરી રહ્યા છીએ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu mirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu mirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu mirror news channel પર.